સુરત તેમજ SuratJilla સામે ટોળાયું સંકટ. પાણીમાં છોડાઈ રહ્યું છે કેમિકલયુક્ત પાણી. કામરેજ ખાડીમાંથી સીધું પાણી તાપી નદીમાં વહે છે. આખે આખી ખાડી થઈ ભૂરા રંગની. કેમિકલયુક્ત પાણી ખાડીમાં છોડતા હોવાનો વીડિયો થયો વાયરલ. કામરેજ તાલુકા કરજણ ગામનો વીડિયો થયો વાયરલ. સાંજના સમયે ખાડીના પાણીનો કલર બદલાયો. ગ્રામજનોને શંકા જતા સરપંચ અને ગ્રામજનોએ પાઇપલાઇન ચેક કરી. કરજણ ગામે આવેલ હિદવા ઇન્ડસ્ટ્રી એસ્ટેટમાંથી નીકળતી પાઇપલાઇનમાંથી મળી આવ્યું કેમિકલયુક્ત પાણી. ગ્રામજનોએ પાઇપલાઇનમાંથી દોરી વડે બોટલ બાંધી પાણી બહાર કાઢ્યું. આ ખાડીનું પાણી આગળ જતા તાપી નદીમાં મળે છે. થોડે દૂર જ કાઈ પગલા જૂથ પુરવઠા યોજના કાર્યરત છે. પુરવઠા યોજનામાંથી 18 જેટલા ગામોને પાણી સપ્લાય થાય છે. તેમજ તાપી નદીનું પાણી સુરત જિલ્લાના શહેરના લોકો પીએ છે. અગાઉ પણ ગ્રામજનોએ મિલ માલિકને આ બાબતે જાણ કરી હતી.